નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 26 જુલાઈ 2025ને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ 3800 આસપાસ નોંધાઈ રહ્યા છે. જીરુની હમણાં કોઈ તેજીની સંભાવના જણાતી નથી. અન્ય જણસીના ભાવમાં પણ સ્થિરતાનો માહોલ સર્જાઈ શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 2580થી 3761 રૂપિયા, રાયડો 1151થી 1390 રૂપિયા, એરંડા 1280થી 1327 રૂપિયા, વરિયાળી 1075થી 1461 રૂપિયા અને બાજરી 340થી 533 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.